નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે જુદા જ વિષયની વાત કરી છે, પરંતુ આમ જનતાને લાગુ પડતી અને ખાસ તો ગરીબો શોષિતોનો વધારે લાગુ પડતો વિષય છે અને વિષય છે લોન. લોન લો. માનવ જીવનનો હવે તમામ વ્યવહાર લોન ઉપર થઈ ગયો છે. જુદા જુદા પ્રકારની લોનો લેવી, એ લોનોના હપ્તા ભરવા, હપ્તા ના ભરવા અને એની અંદર જે શોષણ થાય છે ગ્રાહકોનું એ મહાભયંકર શોષણ છે. પરંતુ જે જે લોકો લૂંટાયા છે એ બધા બિનસંગઠિત છે અને દરેકને એવો ભય હોય છે કે મારે મારી વાત જાહેર કરવી નથી અથવા તો લોકો મને એમ કંઈક કહેશે, એટલે લોકો આવી બાબતો જાહેર નથી કરતા. પરંતુ ભારતમાં જે લોનની પ્રક્રિયા છે એ લોન આપનારી જે સંસ્થાઓ છે એમાં રાષ્ટ્રીયકૃત બેન્કો છે, એટલે રાષ્ટ્રીયકૃત બેન્કો નાના માણસોના લોનો નથી આપતી અને આપે છે તો એને ટટળાઈ ટટળાઈને એને એવો હેરાન પરેશાન કરે એટલે એણે ના છૂટકે નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ પાસે જવું પડે. એ કોણ છે આપણે પછી વાત કરીએ. પછી નોન શેડ્યુલ કોઓપરેટિવ બેન્કો છે, એમાં પણ જે વગવાળા હોય છે, જે અંદર વહીવટમાં હોય છે, લાગતા વળગતા હોય છે અથવા તો એમના કોઈક સાંઠગાંઠવાળા, એને લોનો મળે. પરંતુ જે નાનો માણસ છે, ખેત મજૂર છે, પ્રાઇવેટ નોકરીવાળો છે, એને ત્યાં આગળ લોનો નથી મળતી. એ પછી પ્રાઇવેટ સેક્ટરની જે એકવીસ બેન્કો છે અને એની ભારતની અંદર ખૂબ મોટી શાખાઓ છે અને આ બધી જે બેન્કો છે એ બેન્કો પણ બને ત્યાં સુધી તો જે નાના નાના મજૂરી કક્ષાના માણસો છે, શ્રમજીવીઓ છે, ખાનગી નોકરીઓવાળા છે, એ લોકોને ત્યાં લોનો મળતી નથી. પરંતુ ભારતની રિઝર્વ બેન્કે ભારતમાં નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓને ધિરાણ કરવાની મંજૂરી આપી છે અને ભારતમાં આવી દસ હજાર કરતાં વધારે નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ છે. અને આ નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ છે એ જે રાષ્ટ્રીયકૃત બેન્કો, શેડ્યુલ બેન્કો અથવા તો પ્રાઇવેટ સેક્ટરની બેન્કોની જેમ એના બેન્કિંગ કાઉન્ટર, લેવડ દેવડના કાઉન્ટરો નથી ચલાવતી, ત્યાં આગળ ચેકો નથી ચાલતા. પરંતુ આ સીધે સીધું ગ્રાહકોને હોમ એપ્લાયન્સીસ એટલે તમારે ટીવી લેવું હોય, ફ્રીજ લેવું હોય, બીજું કંઈ લેવું હોય, એની ઉપર તમને લોન આપે, પર્સનલ લોન આપે છે, માર્ક અમુક છાપાઓમાં જાહેરાત આવે છે કે ભાઈ માર્કશીટ ઉપર લોન. આ તો એક અજાયબ વસ્તુ છે, માર્કશીટ ઉપર કેવા પ્રકારની લોન મળે? જે માર્કશીટ વાળો છે એને કયા આધારે લોન આપવામાં આવે છે? પછી માઇક્રો ફાઇનાન્સ, હવે આ નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીએ માઇક્રો ફાઇનાન્સ શરૂ કર્યું છે. માઇક્રો ફાઇનાન્સમાં જે થોડીક ઉપર છેલ્લી માહિતી છે એવું કે ગામડાઓની અંદર પાંચ પચીસ મહિલાઓનું ગ્રુપ બનાવવામાં આવે અને એ ગ્રુપને લોન આપવામાં આવે અને એ ગ્રુપ રહ્યું એ એના જે સભાસદો હોય એને લોન આપવામાં. પરંતુ આનો જે વ્યાજ દર છે ને એ ચોવીસ ટકા પચીસ ટકા કરતાં પણ વધી જતો હોય છે. પછી બીજી લોન મોર્ગેજ લોન છે, એટલે તમારી એસેટ મકાન હોય કે અથવા તો જમીન હોય એની ઉપર લોન આપવા. એટલે આ બધી જે બેન્કો છે non finance non banking finance કંપનીઓ, એની અંદર કેટલીક કંપનીઓ ફ્લેટ રેટ, ફ્લેટ રેટ એટલે સળંગ વ્યાજ ગણતી. સળંગ વ્યાજ ફ્લેટ રેટ એટલે શું ઘણાના ખબર જ નથી હોતી, એટલે બધા હાય હા કરતા. ફ્લેટ રેટ એટલે તમે એક લાખ રૂપિયાની લોન લેશો અને તમે પાંચ હજારનો હપ્તો કરાવો છો તો તમારા વીસ હપ્તાની અંદર એક લાખ રૂપિયા અને બીજા અમુક હપ્તાઓ એના વ્યાજના થઈ અને તમે પચીસ ત્રીસ હપ્તામાં એનું એ થઈ જાય. પરંતુ કંપની શું કરે છે તે એક લાખ તમે દોઢ વર્ષ કે બે વર્ષનો ગાળો નક્કી કરો, એટલે બે વર્ષનું અથવા તો દોઢ વર્ષનું એટલે અઢાર મહિના વીસ મહિનાનું વ્યાજ પહેલાં ગણી નાખશે એક લાખ રૂપિયાનું, અને એ એક લાખ રૂપિયાનું જે વીસ મહિનાનું વ્યાજ થાય એ મૂડીમાં ઉમેરી દે. દાખલા તરીકે માનો કે પચીસ હજાર વ્યાજ થઈ તો એક લાખના પચીસ હજાર રૂપિયા તમારે મૂડી ગણશે, કેપિટલ ગણશે. હવે તમે જે હપ્તા ભરવાની શરૂઆત કરશો એટલે પહેલો તમારું જે વ્યાજ છે ને એ કાપી લેશે અને વ્યાજ જમા થઈ જાય વ્યાજની રકમ એ પછી તમારું જે છે મૂડી એટલે એ પછી એટલે તમે છેલ્લો હપ્તો પાંચ હજારનો હોય કે પચીસ હજારનો છેલ્લો હપ્તો ભરો ત્યાં સુધી તમારે સળંગ વ્યાજ ભરવાનું છે, આ રિડ્યુસ વ્યાજ નથી હોતું. એટલે આ સૌથી મોટામાં મોટો ફ્રોડ અથવા તો સૌથી મોટામાં મોટું શોષણ ગ્રાહકો સાથે આ છે. બીજું, આ લોકોને લૂંટવાની સિસ્ટમ કેવી છે કે તમને કોઈ વાહન ઉપર લોન આપે અથવા પર્સનલ લોન આપે અથવા તો બીજા પ્રકારની લોન આપે, તમને પંચોતેર હજાર રૂપિયા લોન આપવામાં આવે અને પચીસ હજાર રૂપિયા એમ કે જે એનું માર્જિન મની હોય ડાઉન એ તમારા વતી કંપની જમા કરાવે છે એવું બતાવવામાં આવે. તમારે જે પચીસ ટકા રકમ માર્જિન મની જે ભરવાની હોય એ કંપની તમારા એકાઉન્ટમાં જમા ભરા. એટલે આ ઓન રેકર્ડ એક હવાલો પાડવામાં આવે છે. એટલે પંચોતેર હજાર રૂપિયા તમને લોન આપે છે, પચીસ હજાર રૂપિયા કંપનીએ તમારા એકાઉન્ટમાં જમા કર્યા, એમ કરીને એક લાખ રૂપિયા ઉપર, એટલે જે પચીસ હજાર તમને ક્યારેય ચૂકવવામાં નહોતા આવ્યા એવા પચીસ હજારનું વ્યાજ એ ગણવાનું, એટલે એક લાખનું વ્યાજ આ રીતે તમારી પાસે વસૂલ કરે. એનો પાછો ફ્લેટ રેટ હોય, કેવો હોય? ફ્લેટ રેટ હોય. એટલે તમે પાંચ હજારનો કે દસ હજારનો હપ્તો શરૂ કરો, પણ છેલ્લા પાંચ હજાર રહે ત્યાં સુધી એક લાખ રૂપિયાની ઉપર વ્યાજ ગણાય. એટલે ગ્રાહકોનો સૌથી મોટા મોટો લૂંટવાનું કે જે રકમ તમને નથી આપી એવી પચીસ ટકા રકમ તમને લોન તરીકે ઓન પેપર દર્શાવવાની છે. કંપની તો કશું કરતી જ નથી, કંપની ફિઝિકલી નાણાં નથી આપતી, એ તમને પંચોતેર હજાર રૂપિયા જ આપે છે, પરંતુ તમને એક લાખ રૂપિયાની લોન આપી એવું બતાવી અને એ પચીસ હજાર જે કંપનીએ નથી નાખ્યા અથવા તો નથી રોકાણ કર્યું એની ઉપર વ્યાજ ગણે છે, સાથે સાથે તમારી પાસેથી ફ્લેટ રેટ વ્યાજ ગણે છે. એટલે જે લોન લેનારો છે એ બે બાજુ એ થાય છે. બીજી વસ્તુ શું છે કે આની અંદર ફ્લેટ રેટમાં તો તમે ખૂબ નુકસાન જાવ છો, તો સૌથી મોટામાં મોટું ફ્રોડ, સૌથી મોટામાં મોટું ફ્રોડ સમગ્ર ભારતમાં ચાલે છે. અને આ ભારતના રાજકારણીઓ રહ્યા એ આ ભારતની પ્રજાના વફાદાર નથી, આ લોકો દલાલી કરે છે કે શું કરે છે, કોને વફાદાર છે એ સવાલ છે. તમામે તમામ નો સો એ સો ટકા નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓનું લિટરેચર અંગ્રેજીમાં છે. હવે લોન લેનારા કોણ છે એ જોઈએ તો લોન લેનારા કોણ છે? ખાનગી કંપનીઓમાં નોકરી કરવા દસ હજાર પંદર હજારના પગારવાળા અથવા તો રોજે રોજ મજૂરી કરતા કારીગરો, કારીગરો જે કારીગરો વર્ગના લોકો હોય એ લોકો રિટર્ન ભરે ને રિટર્નના આધારે, પણ એ લોકો મહિને માંડ પચીસ હજાર રૂપિયા કમાતા હોય. પ્રાઇવેટ કંપનીઓમાં નોકરી કરનારો દસ પંદર હજાર વીસ હજાર રૂપિયા મહિને કમાતો હોય, શ્રમિક હોય એ અને નાનો ખેડૂત હોય, આ લોકો લોન લેનારો હોય. આ બધી લોનો કોણ લે છે? કોઈ કોર્પોરેટ જૂથ આ નોન બેન્કિંગ ફાઇનાન્સ પાસે નથી જતું, કોઈ ક્લાસ વન અધિકારી એ એની પાસે નથી જતો, કોઈ ઉદ્યોગપતિ હોય એ એની પાસે નથી જતો, અથવા તો કોઈ મોટો જમીનદાર હોય એ નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપની પર, નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ પાસે જનારા પ્રાઇવેટ કંપનીઓમાં નોકરી કરતા કારખાનેદારો છે, કારીગર વર્ગ છે, મજૂરો છે અને નાના ખેડૂતો છે, આ લોકો છે. હવે આ લોકોમાં એમાંથી જે લોન લેનાર છે એનાથી એક ટકાના દસમા ભાગના લોકોને પણ અંગ્રેજીની ખબર જ નથી હોતી. આ બધું સાહિત્ય અંગ્રેજીની હોય છે, એટલે અંગ્રેજીની અંદર તમારી પાસે ઊંધું ખાલી સહીઓ તમને પેલો જે એનો એજન્ટ હોય જે સમજાવે, એજન્ટના રસ માત્ર એના કમિશન પૂરતો હોય, એજન્ટનો રસ કેવો હોય છે? એના કમિશન પૂરતો હોય છે. અને એક એજન્ટ તમને જે કે એ તમને વિશ્વાસમાં લઈને જ્યારે એમનો ગરજ હોય તમને નાણાં ચૂકવવાના ત્યારે ખૂબ સારી સારી વાતો કરશે, પણ કોઈ રાષ્ટ્રીયકૃત બેંકનો મેનેજર તમારી સાથે આ રીતે વાત નથી કરતો, એ તમને સમજાવવાનો પ્રયાસ નથી કરતો. કારણ કે રાષ્ટ્રીયકૃત બેંકના મેનેજરને લોન આપવાની, તમને લોન આપવાની ગરજ નથી. નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીનો એજન્ટ અને એનો મેનેજર હોય તો હવે એના કર્મચારીનો ગરજ છે, પહેલાં તમને કુંડાળામાં નાખવાની ગરજ છે. શું છે? પહેલાં તમને કુંડાળામાં નાખવાની ગરજ છે, એટલે તમને અલ્લા ગલ્લા સમજાઈ અને પહેલાં તમારી સહીઓ લઈ લેશે. પણ જે સહીઓ લેવામાં આવે એ સો સો ટકા અંગ્રેજી કાગળો હોય છે, અંગ્રેજી બધું સાહિત્ય. હવે તમે ગુજરાતી ભાષાના છો, એક બાજુ અંગ્રેજી ભાષાનો વિરોધ કરવો છે, ગુજરાતી ભાષાનો માતૃભાષા ભણવાની વાતો કરવી છે, અને જે બેંકોનું નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ દસ હજાર કરતાં વધારે નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ, તો એનું સાહિત્ય અંગ્રેજીમાં કેમ, એનું કેમ ગુજરાતીમાં, જે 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 તે પ્રદેશની સ્થાનિક ભાષામાં એનું સાહિત્ય કેમ ના હોવું જોઈએ? આ રાજકારણીઓના હાથની વસ્તુ નથી. રાજકારણીઓને કેમ આ ધ્યાનમાં નથી આવતું? તમારા મત લેવા આવનારા, તમને બીજા નામે હોમી દેનારા જે ધારાસભ્યો, સંસદ સભ્યો છે, એમના ડોળાઓ કામ કરે છે કે નહીં, આ તમારે એ લોકોને પૂછવું જોઈએ કે તમારી આંખો સાબુત છે જે કે નથી. એ લોકોને નથી ખબર કે ભારતની અંદર નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ ગરીબો અને શોષિતનું મોટું ફ્રોડ કરી રહી છે, એમનો બહુ મોટી લૂંટ થઈ છે. તો આ બધામાંથી તમારે છૂટવા માટેનો તમારી પાસે સરળ અને સારો રસ્તો તો એ હોઈ શકે કે તમે આવી લોનો લીધા કરતાં તમે તમારા પોતાના જે સર્કલ હોય એના બચત મંડળો ઊભો કરો, તમારું પોતાનું સર્કલ હોય એની ક્રેડિટ સોસાયટીઓ ઊભી કરો અને એમાં બચતની ભાવના કરો, સહકારની ભાવના કરી. અને આ જે નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ છે અને એના જે ફ્રોડ છે બે પ્રકાર, એક તો તમારી પાસે ફ્લેટ રેટ લેવામાં આવે છે, તમારી પાસે અંગ્રેજીમાં સહીઓ લેવામાં આવે જે તમને ક્યારેક ખબર નથી હોય, અને એના કારણે પછી શું થાય છે, જે વાહનો ઉપર ધિરાણ કરવામાં એમાં કંપનીઓનો કમાવાનો જબરો ધંધો મળી ગયો છે, જબરો બહુ મોટો, એમાં બસો પાંચસો હજાર હજાર ટકાનો પ્રોફિટ થાય એવો ધંધો એમને મળી ગયો. કઈ રીતે? તમને કોઈ બાઇક આપ્યું, એક લાખ રૂપિયાનું બાઇક આપ્યું છે, હવે જેણે બાઇક લીધું છે એના એ પંદર હજાર વીસ હજારના કે પચીસ હજારના પગારવાળો છે, એને દર મહિને પાંચ કે છ હજારનો હપ્તો ભરવાનો આવશે. પણ એને ક્યાંક આકસ્મિક કારણો, એના ઘરમાં દવાખાનું આવી ગયું અથવા એક્સિડન્ટ થયો અથવા ગમે તે કારણોસર એ એક કે બે મહિના એણે હપ્તો ના ભર્યો, એટલે પેલો એણે જે દસ હપ્તા ભર્યા હોય, ડાઉન પેમેન્ટ ભર્યું હોય, પણ એના જે બાઉન્સરો રાખ્યા હોય એ તમારા ઘેર આવી અને તમને ખબર ના હોય, તમને ખબર હોય તો તમારી પાસે ચાવી આંચકી અને વાહનો ખેંચી જાય છે. એટલે બાઇકો, પછી ટ્રેક્ટરો અને ફોર વ્હીલરો, રિક્ષાઓ, બધાય આ રીતે મોટાભાગના વાહનો નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ જે ધિરાણ કરે, એટલે વાહનો ઉપર ધિરાણ કરવો એ આમના માટે લૂંટવાનો બહુ મોટો વ્યવસાય બની ગયો છે. વાહનો ઉપર ધિરાણ કરી અને પાંચ દસ પચીસ હપ્તા તમે પચાસ હપ્તા નક્કી કર્યા હોય અને તમે ઓગણપચાસ હપ્તા રેગ્યુલર ભરો, પચાસમો હપ્તો પણ ના ભરો ટાઈમસર, તો તમારા વાહનો ખેંચી જતા હોય. એટલે આ લોકોનું તો ખૂબ મોટું એક તો જેમણે તમે ડાઉન પેમેન્ટ ભર્યું છે, તમારું ડાઉન પેમેન્ટ જાય છે, તમે જે દસ પંદર પચીસ હપ્તા ભર્યા છે તમારા હપ્તા જાય છે, અને કંપની તો અમુક સમયગાળા પછી એનું એ જ વાહન બીજાને વેચી મારતી હોય. એટલે આ વાહનો ઉપર જે ધિરાણ છે એ પણ ગ્રાહકોને લૂંટવાનો ખૂબ મોટો વ્યવસાય. નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપની દ્વારા જે મોર્ગેજ લોન આપવામાં આવે છે, માઇક્રો ફાઇનાન્સ લોન, personal લોન આપવામાં આવે, હોમ એપ્લાયન્સ, આ બધાની ઉપર ગ્રાહકોનો ખૂબ મોટો લૂંટવાનો ધંધો છે. એટલે આમાંથી કઈ રીતે બચવું એ તમારે વિચારવાનું છે. આ એક સામાજિક સભાનતા માટે, જાગૃતિ માટેનો આ આપણે વિડીયો એ કર્યો છે. માટે તમે તમારા લાગતા વળગતા મિત્રોના સામાજિક સભાનતા માટે આને વધુ ફોરવર્ડ કરશો. આપણે ક્યાંય કોઈને આમાં ટાર્ગેટ બની અને એના માટે આ વિડીયો નથી બન્યો. એટલે તમને યોગ્ય લાગે તો આને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આગળ મિત્રોને મોકલી આપો.